આ બટાકા બફાઈ અને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એની છાલ કાઢી અને એને મેશ કરી લઈશું બટાકાને. અડધી ચમચી મીઠું નાખી દીધું છે ટેસ્ટ પ્રમાણે, અને શેકેલા જીરાનો પાવડર નાખ્યો છે અને લીલા મરચાં નાખ્યા છે. તમારા ટેસ્ટ હવે તીખું ખાતા હોય એ પ્રમાણે નાખવાનું. અને હવે આ છીણેલું આદું નાખી દઈશું, એક ચમચી છે. આ થોડો આમચૂર પાવડર નાખીશું. પેલા ગઠ્ઠા થઈ ગયા હોય છે એટલે હાથથી સહેજ એને ક્રશ કરીને નાખી દઈશું. અને એક ચમચી તમારા ટેસ્ટ મુજબ ગરમ મસાલો નાખજો. ગરમ મસાલો ને આ લીલા ધાણા ધોઈને નાખી મૂક્યા છે, આમાં નાખી દઈશું લીલા ધાણા. અને હવે બધું મિક્સ કરી લઈશું અને હવે પછી આપણે એની રોટલી ઉતારીશું. આમાં શુગર નાખતા નથી, ઘણા શુગર નાખી શકાય, નાખ્યું હોય તો એકાદ ચમચી, પણ અમે નાખતા નથી શુગર. બસ. હવે આપણે આલુ પરોઠા બનાવવા માટે આ લોટ લઈ લીધો છે ઘઉંનો ચાળીને. હવે એમાં આપણે મીઠું નાખીશું, થોડું મીઠું નાખીશું અંદર. આ શેકેલા જીરાનો પાવડર છે, થોડોક નાખીશું. અને આ ઘીનું મોવણ નાખીશું. મોવણ બહુ નહીં નાખવાનું, થોડુંક જ નાખવાનું. અને હવે આપણે આ પરોઠા માટેનો લોટ તૈયાર કરીશું. રોટલીનો બાંધતા હોઈએ છીએ એવો જ લોટ બાંધવાનો, નહીં કઠણ કે નહીં એકદમ ઢીલો. રોટલીનો કેવો હોય છે એવો બાંધવાનો છે લોટ.
જરૂર પડતું પાણી લઈ આપણે લોટ બાંધી લઈશું. અને બહુ ઢીલોય નહીં ને બહુ કઠણ નહીં, રોટલીનો બાંધીએ છીએ એવો જ બાંધવાનો છે આનો લોટ. લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. હવે આપણે થોડું અંદર ઘી રેડી અને કેળવી લઈશું અને પછી એને કલાક રેસ્ટ આપીશું, પછી આપણે આલુ પરોઠા બનાવીશું. આપણે આ કલાક રાખી મૂકીશું લોટને, એટલે લોટ પલળી રહે તો પરોઠા સારા ઉતરે. આ માવો તૈયાર થઈ ગયો છે. હવે આપણે રોટલી વણીશું અને આલુ પરોઠા ઉતારીશું. હવે આપણે આલુ પરોઠાને વણવાનું ચાલુ કરીશું. પછી એમાં માવો ભરીશું રોટલી વણીને અને પછી એને શેકીશું અને પછી શેક્યા પછી એની પર ઘી લગાવીને કે બટર લગાવીને, ઘણા ઓઇલમાં શેકતા પણ હોય છે. અમે શેકતા નથી ઓઇલ કે બટરમાં, પણ ઉપર પછી ઘી લગાવીએ છીએ અને પછી એને ખજૂર આમલીની ચટણી જોડે અને ધાણા મરચાંની ચટણી જોડે ખાઈ શકાય છે અને એમને એમ ખાવ તો પણ સારું લાગતું હોય છે. અને આને થોડ બહુ પાતળી નહીં કરી દેવાની, સહેજ જાડી રાખવાની હોય છે.
નથી થયું.
હવે આવી રીતે બધા જ પરોઠા ઉતારી લઈશું અને પછી એની પર ઘી લગાવી દઈશું. એટલે ઘીમાં તળી બી શકાય, બટર ઘીમાં કે ઓઇલમાં, પણ અમે લોકો આવી રીતે ઉપર ઘી લગાવીએ છીએ. અને આ ધાણા મરચાંની ચટણી, ખજૂર આમલીની ચટણી અને કેચઅપ જોડે બી ખાઈ શકાય છે ને એમને એમ બી ખાઈ શકાય છે. આવી રીતે બધા કરી લઈશું. આ સાથે અમારી રેસીપી તમને કેવી લાગી, ગમી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. આ રીતે બધા આલુ પરોઠા બનાવી લીધા છે, જુઓ.